T R P game ઝોનમાં લાગેલી વિકરાળ આગમાં અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યા છે અને બીજા અનેક લોકો ઘાયલ થયા છે. પરિવારજનોને તો એ પણ ખબર નથી કે પોતાના બાળકોના મૃતદેહ કયા છે. આગ એટલી ભયાનક હતી કે મૃતદેહોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બાર દિવસ પહેલા જ જીમ ટ્રેનર તરીકે નોકરીએ લાગેલા સુનિલ સોનીનું પણ મોત થયું છે. સુનિલ સોનીના પરિવારજનોએ કહ્યું કે અમારો દીકરો તો બધાને બચાવે તેવો હતો, એટલે જ અમને આશા હતી કે તે સલામત રહેશે, પરંતુ આજે હોસ્પિટલમાંથી તેની લાશ મળી. ડીએનએ મેચ થતાં સુનિલ હસમુખભાઈ સિદ્ધપુરાનો મૃતદેહ તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. સુનિલ બે ભાઈમાં નાનો હતો અને અગાઉ જીમ ટ્રેનર તરીકે નોકરી કરતો હતો. બાર દિવસ પહેલા જ ગેમ ઝોનમાં નોકરી પર રહ્યો હતો. ગેમ ઝોનના કેટલાક કર્મચારી બચી ગયા હતા, જેથી પરિવારને આશા હતી કે સુનિલનો પણ બચાવ થયો હશે. તેની આઠ વર્ષની પુત્રી પપ્પા ક્યારે આવશે એવું સતત પૂછ્યા રાખતી હતી. તે બે દિવસથી કંઈ જમી નથી. સુનિલ જીવિત પરત આવશે તેવી આશાઓ ઠગારે નીવડી જ્યારે સવારે તેનો મૃતદેહ ઘરે પહોંચ્યો. સુનિલની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.